આની આની નાગસીબા, નાગસીબા, એકવાર એકવાર.
राम राम क्या करता है, राम कैसे बुरा काम करता है नहीं। દેખ કે બીજો પેટ્રોલ મોડો થઈ તો મુझे કામ માટે.
હલો તો મિત્રો, કરણભાઈ દુકાન અમે આવી ગયા છે.
ઓહો, પેટ્રોલ નહીં દુકાન નીકળી.
હલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો તમે? આમાં નાગસીબા, આ નાગસીબાનો કુંવર. હલો તો મિત્રો, અમે નીકળી ગયા છે સવાર સવારમાં નાગેશ્વર દર્શન કરવા જ્યોતિર્લિંગના, હું અને મારો ભાઈ માનસીબા. જોઈ લે તમે નજારો મિત્રો. માનસીબા, જોઈ લ્યો તમે મિત્રો, આ માનસીબાને સવાર સવારમાં જ્યોતિર્લિંગ દર્શન કરવા માનસીબા મને લઈ ગયા છે મિત્રો. હલો તો મિત્રો, કેમ છો? મજામાં જ હશો? હું ને ભરત અટાણે રોટાવેટર રાખીએ છીએ મિત્રો મારા જ ખેતરમાં. જોઈ લ્યો રોટાવેટર તમે. ખેતરમાં મેથી વાવવાની છે એટલે અમે નાઇટમાં રોટાવેટર રાખીએ છીએ મિત્રો. આ જોઈ લ્યો, આ ઘાસ છે, બે અડદ વાવ્યા હતા એ ભેલ થયા જ મિત્રો. હવે અમે રોટાવેટરનું ધીમે ધીમે ચાલુ કરીએ કામકાજ મોટે પાયે. આ બાજુ મિત્રો રોટાવેટર હાલી ગયું છે. આગલા બ્લોકમાં મેં નાખ્યું હતું ને એમાં જ હતું. હવે આ થોડુંક આ બાજુ બાકી રહ્યું છે બે કલાક જેટલું, પછી મેથીનું વાવેતર કરવાનું છે મિત્રો. આ અમારા ભરતભાઈ. જોઈ લો મિત્રો, ઘેટા બકરા માર્ગમાં છે ને હું જાઉં છું મારા ઘરે. હલો તો મિત્રો, મનીષભાઈ અહીં આવી ગયા છે મારા ઘરે અને મને ખવડાવે છે ફાકી. જોઈ લ્યો મનીષભાઈ, આ જો ખિસ્સામાંથી ફાકી કાઢે જ છે હસતા હસતા, અને પાછું મોબાઈલ જો તાલુકાના કામે કરે છે. મનીષભાઈનો કોન્ટેક્ટ કરવો હોય તો તમારે મિત્રો પંચાણું ત્રણ બોતેર જીરો છોતેર જીરો સાત.